હવામાન વિભાગ દ્વારા દક્ષિણ ગુજરાતમાં આગામી ત્રણથી ચાર દિવસ સુધી ભારે પવન સાથે વરસાદની આગાહીના પગલે મહાનગરપાલિકા તંત્ર પણ એલર્ટ થઈ ચૂક્યું છે. Surat શહેર ફાયર વિભાગ એલર્ટ મોડ પર છે. ફાયર વિભાગ દ્વારા અલગથી કંટ્રોલ રૂમ ઊભું કરાયું છે. સમગ્ર Surat શહેરમાં ભારે પવનો ફૂંકાવાની શક્યતાને પગલે તંત્ર પણ ખડે પગે છે. હવામાન વિભાગે કરેલી આગાહીના પગલે શરૂ કરવામાં આવેલ કંટ્રોલ રૂમમાં ફાયરના જવાનોએ સતત એલર્ટ મોડ પર છે. ઇમરજન્સીના સમયે તાત્કાલિક રાહત ટીમ દોડાવવા માટે તંત્ર સજ્જ છે. આગાહીના પગલે ફાયર વિભાગ દ્વારા તાત્કાલિક ઇમરજન્સી કંટ્રોલ રૂમ શરૂ કરાયું છે અને કોઈપણ પરિસ્થિતિને પહોંચી વળવા તંત્ર સંપૂર્ણ સજ્જ છે. દક્ષિણ ગુજરાતમાં આગામી ત્રણ દિવસ સુધી વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. તંત્ર પણ એટલું જ સજ્જ થઈ ચૂક્યું છે, તો કંટ્રોલ રૂમ પણ તૈયાર કરી દેવામાં આવ્યા છે. કોઈપણ પ્રકારની પરિસ્થિતિને પહોંચી વળવા માટે તંત્ર સજ્જ થઈ ચૂક્યું છે. એલર્ટ પણ એટલું જ રહ્યું છે. બેઠકમાં ઇમરજન્સી કંટ્રોલ રૂમ પણ શરૂ કરવા માટે નિર્ણય લેવામાં આવ્યો છે. તો પાલિકા, જિલ્લા કલેક્ટર ટીમ અને ડિઝાસ્ટર મેનેજમેન્ટની બેઠક મળી હતી, જેમાં આ નિર્ણય લેવાયો છે. ગતરોજ આ બાબતે પાલિકાની મહત્વની મીટિંગ મળી હતી, જ્યાં કોઈ પણ પરિસ્થિતિને પહોંચી વળવા માટે તંત્ર સંપૂર્ણપણે સજ્જ છે, જેના પગલે ઇમરજન્સી કંટ્રોલ રૂમ શરૂ કરી દેવામાં આવ્યો છે. તાત્કાલિક આ નિર્ણય લેવામાં આવ્યો છે. રાહત ટીમ દોડાવવા માટે પણ તંત્ર સજ્જ છે.
હવામાન વિભાગ દ્વારા આગામી ત્રણ દિવસ દક્ષિણ ગુજરાતની અંદર પણ ભારેથી અતિભારે પવન ફૂંકાવાની સાથે વરસાદ પડી શકે તેવી સંભાવના વ્યક્ત કરવામાં આવી છે અને તેને લઈને Surat જિલ્લા વહીવટીતંત્ર પણ હાલ સજ્જ થઈ ચૂક્યું છે. ત્યારે ગત રોજ મહત્વપૂર્ણ ડિઝાસ્ટર મેનેજમેન્ટ જિલ્લા કલેક્ટર અને Surat મહાનગરપાલિકા વચ્ચે મળેલી મહત્વપૂર્ણ બેઠકની અંદર મહત્વના નિર્ણય લેવામાં આવ્યા છે અને આપ જોઈ શકો છો તેમ Surat મહાનગરપાલિકાની મુખ્ય કચેરી ખાતે અલગથી એક ફાયર કંટ્રોલ રૂમ શરૂ કરવામાં આવ્યો છે. આપને કંટ્રોલ રૂમ તરફ લઈ જવાનો પ્રયત્ન કરીશું કે કઈ રીતની અહીં જે છે તે હવે કામગીરી હાથ ધરવામાં આવશે, કારણ કે ત્રણ દિવસ છે તે ખાસ કરીને જે હવામાન વિભાગ તરફથી આગાહી કરવામાં આવી છે અને તે આગાહીના પગલે તંત્ર કેટલું સજ્જ છે તે આપણે બતાવવાનો પ્રયત્ન કરીશું. આ એક અલગથી અલાયદો જે કંટ્રોલ રૂમ શરૂ કરવામાં આવ્યો છે અને સતત ચોવીસ કલાક સુધી ફાયર વિભાગના જે જવાનો આ કંટ્રોલ રૂમ પર બહાર નજર રાખી બેઠા છે. જે પ્રમાણે હવામાન વિભાગે આગાહી કરી છે તે મુજબ જો પરિસ્થિતિ એવી ઊભી થાય, ભારે પવન ફૂંકાવાની સાથે વરસાદ પડે અથવા તો બિલ્ડિંગ કોલેપ્સ થાય અથવા તો હોર્ડિંગ્સ તૂટી પડે, તો આવી સિચ્યુએશનની અંદર ત્વરિત જે રાહત કામગીરી કરતી ટીમોને કઈ રીતે દોડાવી શકાય તે માટે આ કંટ્રોલ રૂમ ઉપરથી જ સીધી સૂચના આપવામાં આવે છે અને તેને લઈને જે અહીં જે અધિકારી ગણ પણ ઉપસ્થિત છે, જે અધિકારીના સીધા સુપરવિઝન હેઠળ આ કંટ્રોલ રૂમ મોનિટરિંગ કરવામાં આવે છે. ત્યારે ફાયર વિભાગના અધિકારી આપણી જોડે ઉપસ્થિત છે, સીધી વાત કરીશું તેમના જોડે. સર, આપનું નામ?
In charge fire officer Deepak Sapkale, fire control.
sir, સૌપ્રથમ તો જણાવજો કઈ રીતની જે છે તે તૈયારીઓ કરવામાં આવી છે, જે પ્રમાણે ગત રોજ મહત્વપૂર્ણ બેઠક મળી હતી, કયા કયા નિર્ણયો લેવાયા છે?
નિર્ણયોમાં તો ચોવીસ ફાયર કંટ્રોલ એમ સતત ચોવીસ કલાક ચાલુ જ રહી છે, રાઉન્ડ the clock. પણ તાત્કાલિક ઇમરજન્સી કંટ્રોલ રૂમ એક ચાલુ કરવામાં આવેલું છે, જેના વાવાઝોડાને એની આગાહીના કારણે ઇમરજન્સીમાં તાત્કાલિક ઉપર કમિશનર સાહેબના હુકમથી ચાલુ કરવામાં આવેલ છે.
સર, કઈ કઈ સૂચનાઓ આપવામાં આવી છે અને જો પરિસ્થિતિ એવી ઊભું થાય તો તે માટે ફાયર વિભાગનું જે તંત્ર કેટલું સજ્જ?
ફાયર બ્રિગેડનું તંત્ર તો એમ સજ્જ જ છે, પણ ઉપરથી અમને અમારા ચીફ ફાયર ઓફિસર સાહેબની સૂચના મુજબ ફાયર કંટ્રોલને તમામ ફાયર સ્ટેશનોને અમે એલર્ટ કરી દીધેલા છે. અમારે ત્યાં તમામ ફાયર સ્ટેશન ઉપર ઝાડની કામગીરી, ઝાડ પડે તો એની કામગીરી માટે ઝાડના મશીનોને એ બધા અમારે ત્યાં ઓલરેડી બધા સર્વિસને બધું કમ્પ્લીટ કરી જ દીધેલા છે. અમે પ્રી મોન્સૂનની કામગીરી સતત પહેલાં જ કરી નાખેલી છે.
જે પ્રમાણે આગાહી કરવામાં આવી છે તો આવા સંજોગોની અંદર બિલ્ડિંગ કોલેપ્સ થાય અથવા તો જે મોટા બેનર્સ અને હોર્ડિંગ્સ પણ લાગેલા છે, તો આવી સંજોગોની અંદર કઈ રીતની પૂર્વ તૈયારીઓ છે?
પૂર્વ તૈયારીમાં તો અમારે તે હોર્ડિંગ્સ ને એ બધું જો પડે છે એનામાં તો અમારી પાસે જો તાત્કાલિક ફાયરમાં કંઈ કોલ આવે તો અમે ઝોન કંટ્રોલ રૂમમાં જાણ કરીએ છીએ ને ઝોનમાં તે લોકો માણસો મોકલીને એ લોકો એની વ્યવસ્થા કરી દે છે ખસાવવાની ને એ બધી, અને ત્યાં સુધી અમારી ટીમ જોડે ત્યાં પહોંચી જ જાય છે ફાયર કંટ્રોલની.
આગાહી કરવામાં આવી છે તો તેને લઈને ફાયરના જવાનોની રજા કઈ એવું રદ કરવામાં આવી?
ના, હાલ તો રજા તો તમામ અધિકારીને કર્મચારીઓની અમે હાલ રજા ત્રણ દિવસ માટે બંધ કરવામાં આવેલ છે.
બિલકુલ, રજા પણ હાલ રદ કરી દેવામાં આવી છે ત્રણ દિવસ માટે, કારણ કે આગાહી કરવામાં આવી છે. આપ જોઈ શકો છો કે કઈ રીતે સતત જે ફાયરના જવાનો છે તે મળતા કોલ અટેન્ડ કરી અને જે તાત્કાલિક ટીમો દોડી શકાય તે માટે સંપૂર્ણ સજ્જ જોવા મળી રહ્યા છે. હાલ આવી કોઈ પરિસ્થિતિ જોવા નથી મળી રહી, પરંતુ હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલી આગાહીના પગલે Surat જિલ્લા વહીવટી તંત્ર આ પ્રમાણે સંપૂર્ણ જે છે તે સજ્જ જોવા મળી રહ્યું છે અને કોઈપણ પરિસ્થિતિને પહોંચી વળવા માટે તંત્ર દ્વારા જે તૈયારી છે તે હાલ દર્શાવવામાં આવી છે. કેમેરામેન અજય કુમાર સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat First, Surat.